આ વખતે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં બે હજાર ઓગણીસની સરખામણીએ બનાસકાંઠા જિલ્લામાં ચોક્કસથી મતદાન વધારે થયું છે, પરંતુ શહેરી વિસ્તારના મતદાનમાં થયેલા ઘટાડાએ લોકશાહીને ચિંતામાં મૂકી દીધી છે. બનાસકાંઠા જિલ્લાના ગ્રામીણ વિસ્તારોમાં આ વખતે મતદારોમાં મતદાન પ્રત્યે ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો, જ્યારે શહેરી વિસ્તારમાં મતદારો મતદાનને લઈને નિરાશ જોવા મળ્યા હતા. ત્યારે મતદાનને લઈને આવેલા આ તફાવતના કારણ શું છે, આપણે જાણીએ. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં આ વખતે સમગ્ર ગુજરાતમાં જ્યાં ઓછું મતદાન નોંધાયું છે, ત્યાં બનાસકાંઠા જિલ્લાએ બમ્પર મતદાન કર્યું છે. પરંતુ બનાસકાંઠા જિલ્લામાં થયેલા મતદાન પર નજર કરીએ તો બનાસકાંઠા જિલ્લાના ગ્રામીણ વિસ્તારમાં મોટી સંખ્યામાં મતદાતાઓએ મતદાન પ્રત્યે ઉત્સાહ દર્શાવ્યો છે. જ્યારે જિલ્લાના શહેરી વિસ્તારની વાત કરીએ ડીસા અને પાલનપુરની, તો આ વખતે શહેરી વિસ્તારમાં મતદાન ખૂબ જ ઓછું નોંધાયું છે. બનાસકાંઠા જિલ્લાના ડીસા અને પાલનપુરમાં થયેલા ઓછા મતદાન અંગે લોકોનો અભિપ્રાય જાણવાનો પ્રયાસ કર્યો હતો, ત્યારે લોકોએ શહેરી વિસ્તારમાં મતદાનની ટકાવારીમાં નોંધાયેલા ઘટાડા અંગે ગરમી અને વેકેશનને જવાબદાર ઠેરવ્યા હતા.
આ વખતે વોટિંગનું પ્રમાણ ઓછું રહ્યું હતું. એના પાછળનું કારણ છે કે આ વખતે બહુ ગરમી પડી હતી અને ગરમીનું વાતાવરણ બી બહુ હતું, અને જે દિવસે વોટિંગ હતું એ દિવસે જ ગરમીનો પારો બહુ હતો. એના કારણે લોકો ઘરથી બહાર નીકળ્યા છે અને આવા ગરમીમાં અવર જવર ના કરવાના કારણે જ અમુક વોટિંગ ઓછું થયું છે. અને એક તરફ સ્કૂલોની છુટ્ટી પડવાના કારણે અમુક લોકો વેકેશન મનાવવા માટે બહાર ચલા ગયા હતા, એના કારણે પણ વોટિંગનું પ્રમાણ ઓછું રહ્યું છે. ને અમુક વિસ્તારોમાં અમુક મેમ્બર, અમુક સભ્ય ના આવવાના કારણે પણ વોટિંગનું પ્રમાણ ઓછું રહ્યું છે.
સાથે સાથે આ વખતે બનાસકાંઠા જિલ્લામાં ચૂંટણી મે મહિનામાં યોજાઈ હતી અને મે મહિનામાં અસહ્ય ગરમી પડવા ઉપરાંત વેકેશનનો સમય હોવાને લીધે લોકો હરવા ફરવા માટે બહાર ગામ ગયા હોવાના લીધે મતદાન ઓછું થયું હોવાનું પણ લોકો જણાવી રહ્યા છે.
આ વર્ષે દર સાલ કરતાં ગરમી વધારે હતી ડીસાની અંદર, એટલે મતદાન ઓછું થયું છે. અને બીજું કે જે નગરપાલિકાની અને સરપંચની છે, નગરપાલિકાની છે, વિધાનસભાની ચૂંટણી છે, એની અંદર જે ઉમેદવારો એ પબ્લિક સાથે ડોર ટુ ડોર ટચમાં રહેતા હોય છે, એટલે લોકો એમને ઓળખતા હોય ને એ રીતનું હોય છે. અને લોકસભાની અંદર વિસ્તાર વધી જાય છે, એ વિસ્તાર વધવાના કારણે ઉમેદવાર ડાયરેક્ટ પબ્લિક સાથે કન્સલ્ટમાં નથી રહી શકતા, એટલે પબ્લિકને ઉત્સાહ ઓછો હોય છે, એટલે વોટિંગ ઓછું થવાનું કારણ એક મેઇન આર્યું જ છે.
બનાસકાંઠા જિલ્લામાં શહેરી વિસ્તારમાં મતદાનની ટકાવારીમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો હોવા છતાં બનાસકાંઠા જિલ્લાનું મતદાન ખૂબ જ મોટી માત્રામાં થયું છે અને તેની પાછળ ગ્રામીણ વિસ્તારનું મતદાન જવાબદાર છે. બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકામાં તો લગભગ એંસી ટકા જેટલું મતદાન નોંધાયું છે, ત્યારે ધોમધકતા તાપમાં પણ થરાદના મતદારોએ જે ઉત્સાહ દર્શાવ્યો છે તે ઉત્સાહનું કારણ જાણવા માટેનો અમે પ્રયાસ કર્યો ત્યારે જાણવા મળ્યું કે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ દ્વારા થરાદમાં જે ગામમાં વધુને વધુ મતદાન કરવામાં આવશે તેવા ત્રણ ગામોને અનુક્રમે પચીસ લાખ, પંદર લાખ અને દસ લાખની વિશેષ ગ્રાન્ટ આપવાની જાહેરાત કરી હતી અને આ જાહેરાતને પગલે થરાદના ગામડાઓમાં સૌથી વધુ મતદાન કરવા માટેની હરીફાઈ લાગી હતી.
ગુજરાત રાજ્યની અંદર સૌથી વધુ મતદાન વલસાડ બાદ બનાસકાંઠા જિલ્લાનું થયું છે, એટલે એની અંદર પણ થરાદનું મતદાન સૌથી વધુ થયું. મતદાન વધુ થવાનું એક મુખ્ય કારણ કે આપણા વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી એવી જાહેરાત કરેલી કે ભાઈ, મારા મત વિસ્તારમાં જો સૌથી વધુ મતદાન જે ગામ કરશે એ ગામના લોકોને હું પચીસ એ ગામની અંદર પચીસ લાખની ગ્રાન્ટ આપીશ, બીજા નંબરના ગામને પંદર લાખ, ત્રીજા નંબરના ગામને દસ લાખ એવી ગ્રાન્ટ આપવાની એમને જાહેરાત કરી હતી. એટલે ગ્રામ્ય વિસ્તારના લોકોમાં પણ એક જાતની જાગૃતતા આવી કે ભાઈ, આપણા ગામને કેમ આ ગ્રાન્ટ ના મળે? તો એ રીતે એમને ખૂબ જબરજસ્ત ઉત્સાહભેર, થરાદ સરહદી વિસ્તાર હોવાથી, આટલી ગરમી હોવા છતાં પણ એમને મતદાનમાં ખૂબ ઉત્સાહ દાખવ્યો.
બનાસકાંઠા જિલ્લાના શહેરી વિસ્તારના મતદાનને બાદ ગ્રામીણ વિસ્તારમાં મતદાનની ટકાવારીમાં મોટી સંખ્યામાં વધારો નોંધાયો છે. ત્યારે મતદાનની ટકાવારીમાં થયેલો વધારો કોને ફાયદો કરાવશે અને કોને નુકસાન તે તો આગામી ચોથી જૂનના દિવસે જ ખબર પડશે.